અમારી ચેનલ મંત્ર શક્તિ લાઈક સબ્સ્ક્રાઇબ કરો. જય ગણેશ ગિરિજા સુવન, મંગલ મૂળ સુજાન। કહત ઔ તુમ, અભય વરદાન। જય ગણેશ ગિરિજા સુવન, મંગલ મૂળ સુજાન। કહત અયોધ્યાદાસ તુમ, દેવ અભય વરદાન। ભાવાર્થ - શિવ ચાલીસાના રચયિતા શ્રી અયોધ્યાદાસજી રચના પ્રારંભ કરવા પૂર્વ ગણેશજીની વંદના કરતા લખે છે કે, જે સમસ્ત મંગલ કાર્યોના જ્ઞાતા છે એ ગૌરીપુત્ર ગણેશજીની જય હો. હે ગણેશજી, આ કાર્યને નિર્વિઘ્ન સમાપ્ત કરવાનું વરદાન આપો. જય દીનદયાલા, સદા કરત સંતન પ્રતિપાલા। જય ગિરિજાપતિ દીનદયાલા, સદા કરત સંતન પ્રતિપાલા। ભાવાર્થ - જે દીનજનો પર કૃપા કરનાર છે અને સંતજનોની સદા રક્ષા કરે છે એવા પાર્વતી, ગિરિજા, પતિ શંકર ભગવાનની જય હો. ભાલ ચંદ્રમા સોહત નીકે, કાનન નાગફની કે। ભાલ ચંદ્રમા સોહત નીકે, કાનન કુંડલ નાગફની કે। ભાવાર્થ - જેમના મસ્તક પર ચંદ્રમા શોભાયમાન છે અને જેમણે કાનોમાં નાગફણીના કુંડલ ધારણ કર્યા છે. સંગ ગૌર સિર ગંગ, મુંડમાલ તન ક્ષાર લગાએ। સંગ ગૌર સિર ગંગ બહાએ, મુંડમાલ તન ક્ષાર લગાએ। ભાવાર્થ - જેમનું અંગ ગૌરવર્ણ છે, શીશ પર ગંગાની ધારા વહે છે, ગળામાં મુંડોની માળા છે અને શરીર પર ભસ્મ છે. વસ્ત્ર ખાલ અવો છવિ કો દેખી નાગમુનિ ઓ વસ્ત્ર ખાલ વાઘંબર સોહઈ, છવિ કો દેખી નાગમુનિ મોહઈ। ભાવાર્થ - જેમણે વાઘની ખાલના વસ્ત્ર ધારણ કર્યા છે એવા શિવજીની શોભા જોઈને નાગ અને મુનિ પણ મોહિત થઈ જાય છે. મેના માતુ કી અવ દુલારી, વામ અંગ સોહત છવિ એન મૈના માતુ કી હવઈ દુલારી, વામ અંગ સોહત છવિ ન્યારી। ભાવાર્થ - મહારાણી મૈનાની દુલારી પુત્રી પાર્વતી એમના ડાબી બાજુએ સુશોભિત થઈ રહ્યા છે. કર ત્રિશૂલ સોહત છવિ ભારી, કરત સદા શત્રુન ક્ષયકારી। કર ત્રિશૂલ સોહત છવિ ભારી, કરત સદા શત્રુન ક્ષયકારી। ભાવાર્થ - જમણા હાથોમાં ત્રિશૂલ અત્યંત સુંદર પ્રતીત થઈ રહ્યું છે કે જે નિરંતર શત્રુઓનો વિનાશ